નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવ્યો છે તેમાં પાઠ નંબર 8 આપણને આપેલો છે રામ રાખે તેમ રહીએ, જેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી સહિતના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. એ તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 6 સ્વ અધ્યયન પોથી, એમાં પાઠ નંબર 8 રામ રાખે તેમ રહીએ. પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખો. દિન, રસ્વઈ દિન છે તો એનો અર્થ થશે દિવસ અને દીર્ઘઈ દિન હોય તો ગરીબ. દીર્ઘઈ હરિ છે તો ભગવાન, રસ્વઈ હરિ છે તો વાનર. દીર્ઘઈ ચીરનું થશે લાંબો સમય અને દીર્ઘઈ ચીરનું થશે કપડું અથવા વસ્ત્ર. દીર્ઘઈ રવિ સોરી રસ્વઈ રવિનું થશે સૂર્ય, દીર્ઘઈ રવિનું થશે શિયાળુ પાક. રસ્વઈ ગુણ છે તો લક્ષણ, દીર્ઘઈ ગુણ છે તો કોથળો. રસ્વઈ વધુ છે તો વધારે, દીર્ઘઈ વધુ છે તો વહુ. રસ્વઈ પૂર છે તો નગર અને દીર્ઘઈ પૂર છે તો વધારે પાણીનો પ્રવાહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ શબ્દો લખો. દયા તો દયાહીન, એવી રીતે પ્રેમ તો પ્રેમહીન, કરુણા તો કરુણાહીન, શ્રદ્ધા તો શ્રદ્ધાહીન, આશા તો આશાહીન અને શક્તિ તો શક્તિહીન. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથીઓ આવી છે તે નવી સ્વાધ્યયન પોથીઓના દરેકે દરેક પ્રકરણ અથવા તો પાઠ જે છે તેમના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમારે પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને નંબર આપેલો છે 7046222254. તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય લખો. પ્રભુ અને ભજન, તો અહીંયા વાક્ય બનશે પ્રભુના ભજનથી મન શાંત થાય છે. ભાવતું ભોજન, તો અહીંયા વાક્ય બનશે મને આજે મારી માતાના હાથનું ભાવતું ભોજન મળ્યું. ગાદી અને તકિયા, તો અહીંયા વાક્ય બનશે હું નરમ ગાદી અને તકિયો લઈને આરામથી સૂઈ ગયો. સુખ અને દુઃખ, તો અહીંયા વાક્ય બનશે જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા હોય છે. ભૂખ્યા ભોજન, તો વાક્ય બનશે ભૂખ્યા લોકોને તાજું ભોજન આપવું એ પરોપકાર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, લીટી દોરેલા શબ્દ જવાબમાં આવે તેવા પ્રશ્ન બનાવો. કોઈ દિવસ રહેવાને બાગ બગીચા હોય છે, તો બાગ બગીચા એટલે અહીંયા આવશે કોઈ દિવસ રહેવા શું હોય છે, આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. બીજું, કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ, તો ભૂખ્યા, તો અહીંયા વાક્ય બનશે કોઈ દિવસ તમે કેમ રહો છો. બાઈ મીરા માટે પ્રભુ જ ગિરધર નાગર છે, તો બાઈ મીરા એના જગ્યાએ આપણે લખીશું કોના માટે પ્રભુ જ ગિરધર નાગર છે, એટલે પ્રશ્નાર્થ વાક્ય બનશે. કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય છે, તો હીરના ચીર એની જગ્યાએ આપણે લખીશું કોઈ દિવસ પહેરવા શું હોય છે.
કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે, એમાં ગાદી તકિયા નીચે અંડરલાઇન છે, તો આપણું પ્રશ્નાર્થ વાક્ય બનશે, કોઈ દિવસ સુવા માટે શું હોય છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડી અને વાક્ય લખો. ચાલવું તો ચાલવા, તો અહીંયા વાક્ય આવશે રમેશને બીક લાગતા ઝડપથી ચાલવા લાગ્યો. ઉઠવું તો ઉઠવા, વાક્ય આવશે વહેલી સવારે ઉઠવા મારું મન ન હતું. ઝઘડવું તો ઝઘડવા, વાક્ય બનશે દોસ્તો વચ્ચે કોઈ સમયે નાની બાબતોને લઈ ઝઘડવાનું થાય છે. રમવું તો રમવા, વાક્ય આવશે બાળકો બાગમાં રમવા ગયા. આપવું તો આપવા, વાક્ય આવશે શિક્ષકે વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા કહ્યું. વાંચવું તો વાંચવા, વાક્ય આવશે વિદ્યાર્થીઓએ અભ્યાસ કરવા માટે પુસ્તક વાંચવાનું શરૂ કર્યું. કૂદવું તો કૂદવા, તો વાક્ય આવશે બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યો. રડવું તો રડવા, વાક્ય આવશે બાળક રડવા લાગ્યો કારણ કે તેને દુઃખ થયું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જોડો. સુખ દુઃખ તો સહેવું, બાગ બગીચા તો રહેવું, શીરોપૂરી તો ખાવું, ગાદી તકિયા તો સૂવું અને હીર તો પહેરવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેલું, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કેવી રીતે રહેવાની વાત કરી છે? તો ઉત્તર, આ કાવ્યમાં રામ એટલે કે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહન શક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ તેને સમાન માની અને આનંદથી જીવન જીવવાનું કહે છે. બીજું, રામ રાખે તેમ રહીએ એટલે? તો જવાબ આવશે રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખીને કે જે પણ ઘટના જીવનમાં ઘટે તે ધીરજ અને શાંતિથી સ્વીકારવું. ત્રીજું, મીરાબાઈએ સુખ દુઃખ સર્વે સહીએ એવું કેમ કહ્યું હશે? ઉત્તર, મીરાબાઈને ભગવાન સાથે પ્રેમ બંધાયો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારી. ભક્તિમાં લીન રહીએ તો દુઃખ સહેલું બને છે એવી ભાવના તેમણે વ્યક્ત કરી, એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે સહીએ. ચોથું, આ કાવ્યમાં વૈભવી જીવન કયા કયા અને કેવી રીતે જોવા મળે છે? તો કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે. કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે છે, કોઈ દિવસ હીરના કપડાં પહેરવા મળે છે, તો કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કુટુંબના સભ્યો વિશેની માહિતી એકઠી કરી અને ચાર્ટ બનાવો. તો લીલાબેન અને જેઠાભાઈ એ બંનેનો પુત્ર પુત્રી મીરાબેન, ચંદ્રિકાબેનને કાંતિભાઈના પુત્ર શૈલેષભાઈ, મીરાબેનને શૈલેષભાઈના જે ત્રણ પુત્રો છે એમાં હું, મારું નામ હેત, બહેનનું નામ રિયા અને ભાઈનું નામ આર્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદા દાદી પાસેથી મેળવીને ગાઓ તથા લખો. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે. સકળ લોકમાં સહુને વંદે નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચળ રાખે ધન ધન જનની તેની રે. સમૃદ્ધ દ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત રે, જી થકી અસત્ય ન બોલે પરધન નવઝાલે હાથ રે, મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રે. તો આવું સરસ મજાનું કાવ્ય જે છે તે આપણે લખેલું છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર પર. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. તમને ભજન ગમે? ગમતું ભજન તમે ક્યાં ક્યાં સાંભળ્યું છે? ભજનના શબ્દો લખો. તો જવાબ આવશે કે હા, મને ભજન ગમે છે. મેં મંદિરમાં અને સત્સંગમાં ભજન સાંભળ્યા છે. જુઓ, આજ મારા મંદિરિયા, આજ મારા મંદિરિયામાં મહાલે શ્રીનાથજી, જોને સખી કેવા રૂમઝૂમ ચાલે શ્રીનાથજી, જસોદાના જાયાને નંદના દુલારા શ્રીનાથ. તો આવી રીતે સરસ મજાનું જે ભજન છે તે આપણે દર્શાવેલું છે. અને મિત્રો, અહીંયા આ પાઠ જે છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.